સુરત રાંદેર પોલીસે ઘરફોડ ચોરીનો ગુનો ઉકેલ્યો છે. થોડા દિવસ પહેલા રાંદેરની પ્રશાંતનગર સ્થિત કરિયાણા સ્ટોર્સમાં થયેલ એક પોઈન્ટ ત્રાણું લાખની ઘરફોડ ચોરીનો આરોપી અમિત નિષાદને ઝડપી પાડી ચોરી થયેલ મુદ્દામાલ રિકવર કર્યો હતો. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શનમાં અને પોલીસ ઇન્સ્પેક્ટર આરજે ચૌધરી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એ કે ગોસ્વામીના માર્ગદર્શન હેઠળ રાંદેર પોલીસ સ્ટેશન ખાતે ઘરફોડ ચોરીના વણશોધાયેલા ગુના ઉકેલવા માટે સર્વેલન્સ પોલીસ ટીમ કાર્યરત હતી. પ્રશાંતનગર વિભાગ એકમાં આવેલી મહાલક્ષ્મી કિરાણા સ્ટોર નંબર ચારસો ત્રણમાંથી રૂપિયા એક લાખ ત્રાણું હજારની ઘરફોડ ચોરી થયેલી. આ ગુનાના આરોપીને શોધવા માટે સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ બીજી વસાવાના માર્ગદર્શનમાં સર્વેલન્સ ટીમો દ્વારા સીસીટીવી તપાસ, હ્યુમન સોર્સિસ અને ટેકનિકલના આધારે શોધકાર્ય કરવામાં આવ્યું. આ પ્રયત્નો દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ ઇમરાનભાઈ મહેબૂબભાઈ, ધર્મેન્દ્રસિંહ નરપતભાઈ, નરેન્દ્રભાઈ દશરથભાઈ અને ભવાનસિંહ અવુભાઈએ આરોપી અમિત શ્રીરામ નિષાદને શોધી કાઢ્યો. આરોપી પાલનપુર રાંદેરનો રહેવાસી છે, જેનું મૂળ વતન ઉત્તર પ્રદેશના આઝમગઢ જિલ્લાના ગોદિયા થાના હેઠળનું પારેપુરનું ગામ છે. પોલીસે તેની પાસેથી ચોરી કરેલા રૂપિયા એક લાખ ત્રાણું હજારની રકમ પણ જપ્ત કરી છે. આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ ટીમની આ પ્રશંસનીય કામગીરીને કારણે ગુનો ઉકેલવામાં આવ્યો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.